Vadodara માં એએમસીના જેકેટ પહેરેલા સફાઈ કામદારોના વાયરલ વિડીયોમાં વધુ એક ભોપાળું સામે આવ્યું. એએમસીના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના અધિકારીઓએ સ્પષ્ટતા કરીને તંત્રની પોલ છતી કરી. એએમસીના અધિકારીના આ સ્પષ્ટતામાં સ્થાનિક લોકોને એએમસીના જેકેટ કેમ પહેરાવાયા તેને લઈને કોઈ ખુલાસો કરાયો નથી. લૂલો બચાવ કરવા માટે અધિકારી કરેલી સ્પષ્ટતા અધૂરી હોય તેમ સ્પષ્ટ લાગી રહ્યું છે.
અમારી વડોદરાની ટીમ સાથે સંપર્ક કરતા આજે સવારે કોઈ ગેરસમજને કારણે એક વિડીયો વાયરલ થયેલ છે, જેના કારણે ગેરસમજ ઊભી થયેલ છે. હકીકતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ટીમો આયોજિત કરેલ છે તે છેલ્લા બે દિવસથી ખૂબ જ સારી રીતે કાર્યરત કરે થઈ રહેલ છે અને જેને વડોદરા શહેરના નાગરિકો દ્વારા પણ તેઓના જુદા જુદા ઇન્ટરવ્યૂમાં વખાણવામાં આવેલ છે. આવા ડિઝાસ્ટરના સમયમાં આપણે સૌ એકબીજાને સહયોગ આપી આવી સારી કામગીરી સારી રીતે થાય તે બાબતે હું આપ સૌને વિનંતી કરું છું.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, વડોદરાનો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને જે અધિકારી છે તેઓ કહી રહ્યા છે કે ગેરસમજ ઊભી થઈ છે, શું વિગતો છે આ સમગ્ર મામલે?
જી, જે Vadodara માં જે છે વરસાદી પાણી ભરાયા બાદ જે સફાઈ કરવા માટે છે તે સફાઈ કરવા માટે અમદાવાદથી સફાઈની ટીમ મોકલવામાં આવી હતી, ત્યારે જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને છે તે વિવાદ સર્જાયો હતો. ત્યારે અમદાવાદ સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે વાયરલ થયો છે તે વિડીયો છે ને તેને લઈને ગેરસમજ ઊભી થઈ છે અને જે સફાઈ કર્મીઓ છે તે સફાઈ કર્મીઓને મોકલવામાં આવ્યા છે અને જે કામગીરી છે તે થઈ રહી છે. વિડીયોને લઈને છે તે ગેરસમજ ઊભી થયેલી છે.
જી, આભાર ઝલક માહિતી આપવા માટે.